મનુષ્ય જો સ્વસ્થ હોય તો તેને જીવન જીવવું સરળ બની જાય છે અને એવું પણ કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા, અર્થાત વ્યક્તિની તંદુરસ્તીથી વધુ બીજું કશું જ મહત્વનું નથી. તો ચાલો આજે રોગમાંથી મુક્તિ માટે અને હંમેશા સ્વસ્થ રહેવા માટે ભગવાન વિષ્ણુના કયા સોળ મંત્રોનો જાપ કરવો જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો ઉપાય જે છે રોગ મુક્તિ. કેમ કે આપણે બધા જાણીએ છીએ કે ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલું ઐશ્વર્ય હોય, પણ શરીર સારું હોવું જોઈએ. પહેલું સુખ તે જાતે ને શરીર સારું હોવું જોઈએ. બાકી શરીરમાં તકલીફ થઈ જાય ને બહુ અઘરું છે. તો શરીરની સુખાકારી માટે આપણે હંમેશા સારું અન્ન, સારું જલ, કસરત વગેરે આપણે કરતા હોઈએ છીએ. તો મિત્રો, ખાસ કરીને શાસ્ત્રોક્ત ઉપાય પણ આપણે કરીએ તો એનાથી પણ શરીર આપણું સારું રહેશે. એમાં વિષ્ણુ ભગવાનના સોળ નામ એક એવા છે કે જે નિત્ય બોલવાથી આરોગ્ય સારું રહે છે. તો એ સોળ નામ કયા છે એ પણ તમને જણાવું. બીજા નંબરની વસ્તુ કે આ સોળ નામ બોલવાથી આરોગ્ય તો સારું રહેશે, પણ એની સાથે સાથે બીજા પણ ફાયદા છે. દુસ્વપ્ને સ્વમરે ગોવિંદા, ખરાબ સપના આવતા હોય ને તોય ફાયદો આપે છે. સંકટે મધુસૂદના, જીવનમાં કદાચ કોઈ સંકટ આવતા હોય ને, ભય લાગતો હોય તો પણ આ નામ બહુ કામ કરે છે. પાપમાંથી મુક્તિ, બહુ પાપ થયા હોય તો પાપમાંથી મુક્તિ, જીવનસાથીમાં તકલીફ હોય, લગ્ન જીવનને તકલીફ હોય તો પણ આ સોળ નામ એમાં પણ ફાયદો આપશે. વિષ્ણુલોક, વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવે છે એ પણ આ સોળ નામ છે. તો એક સોળ નામ છે, પણ એ સોળ નામથી ફાયદા અનેક છે. સ્તોત્ર એક છે પણ એનો પરિણામ ઘણા બધા છે. ખાસ કરીને રોગિષ્ટ વ્યક્તિઓ માટે તો આ સોળ નામ બહુ શુભ છે.
વિષ્ણુ ભગવાનનું આ જે સ્તોત્ર જે છે એ સ્તોત્રની અંદર જ સમાયેલા છે આ સોળ નામ, અને એને ભગવાનની સામે બોલવાથી ષોડશે એતાની નામાની પ્રાતરુત્થાય પઠે. પ્રાતરુત્થાય એટલે પાછું સવારે પાછું બોલવાની વાત કરી છે, સાંજે નહીં કે બપોરે નહીં કે રાત્રે નહીં, સવારના સમયે ભગવાનની સામે બોલવાથી આરોગ્ય સારું રહે છે. અને બીજા ઘણા બધા ફાયદા એ શ્લોકની અંદર લખેલા છે. શ્લોકમાં લખ્યું છે, ઔષધે ચિંતયતે વિષ્ણુ, ઔષધે ચિંતયતે વિષ્ણુ, ભોજને ચ જનાર્દનમ, શયને પદ્મનાભમ ચ, વિવાહે ચ પ્રજાપતિમ. યુદ્ધે, યુદ્ધની પણ વાત કરી છે, યુદ્ધમાં પણ વિજય અપાવે છે સોળ નામ. યુદ્ધે ચક્રધરમ દેવમ, પ્રવાસે ચ ત્રિવિક્રમમ. પ્રવાસ ફરવા ગયા હોય ને તો સોળ નામ બોલીને ફરવા ફરવા તમે જાઓ ને તો ત્યાં પણ તમારી રક્ષા થાય છે. પ્રવાસે ચ ત્રિવિક્રમમ નારાયણમ તનુ ત્યાગે શ્રીધરમ પ્રિય સંગમે. આ સોળ નામ બોલવાથી શ્રીધરમ પ્રિય સંગમે, પતિ પત્નીમાં પ્રેમ ઓછો રહેતો હોય ને તો એવું કહેવાય છે કે આ બોલવાથી પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. દુસ્વપ્ને સ્મર ગોવિંદ સંકટે મધુસૂદન. ખરાબ સ્વપ્ન અથવા સંકટમાં પણ કામ કરે છે. કાનને નારસિંહમ ચ પાવકે જલસાઈને, પાણીમાં કદાચ માણસ ડૂબતો હોય ને આ નામ આ સોલમાંથી કદાચ એકાદ નામ બોલી જાય ને તો પ્રભુ એની રક્ષા કરે છે. કેમ કે અહીંયા એવું લખ્યું છે કે જલ મધ્યે ચ વરાહમ ચ, પાણીમાં પણ ભગવાન એની રક્ષા કરે. પર્વતે રઘુનંદનમ ગમને વામનમ ચૈવ સર્વકાર્યેષુ માધવમ. કોઈ પણ કામ સારું કરવું હોય ને તો પણ આ નામ ચાલશે. મતલબ વિચાર કરો કે એક એક સ્તોત્ર આ સોળ નામ કેટલા ફાયદા આપે છે. ષોડશે એતાની નામાની, સોળ નામ બોલે છે. પ્રાતરુત્થાય પઠેત સર્વ પાપ વિનિર્મુક્ત, બધા પાપોમાંથી મુક્તિ આપે છે. અને વિષ્ણુ લોકે મહીયતે, વિષ્ણુ લોકમાં માણસનો વાસ થાય છે. તો આ સોળ નામથી ઘણા બધા સોળ ફાયદા કહીએ તોય ઓછું નહીં, એમ કહી શકાય. પણ સૌથી વધારે શ્રેષ્ઠ આરોગ્ય, શરીરમાં કોઈ પણ જાતની બીમારી ન થાય એ માટે ભગવાનને પહેલું તો કંઈક શરીર સારું રાખજો. તો આ સોળ નામનું સ્તોત્ર બોલી શકાય ને. સોળ નામના જે સ્તોત્રમાં જે સોળ ભગવાનના નામ હતા તે પણ હું તમને કહી દઉં છું સરળ ભાષામાં, કેમ કે અહીંયા લખ્યું છે સંસ્કૃતમાં, પણ એ તમને ખ્યાલ નહીં આવે. ઔષધે ચિંતા એ વિષ્ણુ, એમાં તમને ખ્યાલ નહીં આવે, પણ હું તમને સરળ નામ એ સ્તોત્રના સોળ નામ જે છે એ તમને હું કહી દઉં છું.
પહેલું નામ છે વિષ્ણુ ભગવાનનું, તો બોલવાનું ઓમ વિષ્ણવે નમઃ. ભગવાનની સામે પહેલા પગે લાગીને બોલવાનું, હે ભગવાન શરીર સારું રાખજો. સોળ નામ બોલો, ઘણા ફાયદા. ઓમ વિષ્ણવે નમઃ પહેલું નામ. બીજું બોલવાનું ઓમ જનાર્દનાય નમઃ. ત્રીજું ઓમ પદ્મનાભાય નમઃ. ચોથું નામ ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ ચક્રધરાય નમઃ. ઓમ ત્રિવિક્રમાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ શ્રીધરાય નમઃ. ઓમ ગોવિંદાય નમઃ. ઓમ મધુસૂદનાય નમઃ. ઓમ નારસિંહાય નમઃ. ઓમ જલસાઈને નમઃ. ઓમ વરાહાય નમઃ. ઓમ રઘુનંદનાય નમઃ. ઓમ વામનાય નમઃ. અને છેલ્લું નામ છે ઓમ માધવાય નમઃ. એતાની ષોડ નામાની પ્રાતરુત્થાય પઠે સર્વ પાપ વિનિર્મુક્ત વિષ્ણુલોકે મહીયતે. તો આ સરસ મજાના સુંદર સોળ નામ, જેનાથી ઘણા બધા ફાયદા થાય છે અને સૌથી વધારે આરોગ્યની સુખાકારીની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, સુંદર મજાનો ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય આજે મેં તમને કહ્યું છે ને આગળ પણ ભક્તિ સંદેશમાં આવા જ ઉપાય હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.